નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B Gujarati ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લીના ગોવિંદપુરમાં વીજ કરંટથી ત્રણ ભેંસોના મોત, ખેડૂત પરિવારને ત્રણ લાખનું નુકસાન.
માલપુર તાલુકાના ગોવિંદપુર ગામમાં એક કરુણ ઘટના બની છે. ગોવિંદપુર પ્રાથમિક શાળા પાછળ આવેલ એક ખેતરમાં વીજળીનો તાર તૂટીને પડ્યો હતો, જેના કારણે કરંટ લાગવાથી ત્રણ ભેંસોનું ઘટના સ્થળે જ મોત થયું છે. ગોવિંદપુર ગામના પશુપાલક પ્રતાપભાઈ પાંડોર સવારના સમયે પોતાની ભેંસો ચરાવવા માટે ખેતરમાં ગયા હતા. તે સમયે તૂટેલા વીજ તારના સંપર્કમાં આવતા ત્રણ ભેંસોને કરંટ લાગ્યો હતો અને તેનું મોત થયું હતું. મૃત્યુ પામેલી ભેંસોમાંથી બે ગાભણ હતી અને એક વિયાણ થયેલી હતી. અંદાજે ત્રણ લાખ રૂપિયાની આ ભેંસોના મોતથી પ્રતાપભાઈના પરિવારને મોટો આઘાત લાગ્યો છે. સદનસીબે, જે જગ્યાએ ઘટના બની ત્યારથી રોજ શાળાના બાળકો પસાર થતા હોય છે, પરંતુ આજે જાહેર રજા હોવાથી કોઈ બાળક ત્યાંથી પસાર થયું ન હતું, જેના કારણે મોટી દુર્ઘટના થતાં અટકી છે. પશુપાલક પ્રતાપભાઈ પાંડોરે સરકાર પાસે આ નુકસાનનું વળતર મળે તેવી માંગ કરી છે, જેથી તેમને આર્થિક મદદ મળી શકે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.